અલૈકુમ બાળકો, આપણું ધોરણ-2, ધોરણ-2માં આપણું હિન્દી. તો હિન્દીમાં આપણે પેજ નંબર 47 પર આવ્યા છે. જુઓ તો 47 પર આપણને ચિત્રમાં બતાવ્યું છે કે અસે અંગૂર અને અસે અંડા. અસે માથે મીંડું અન. જો આપણને નીચે ખાલી જગ્યામાં લખ્યું છે અસે માથે મીંડું અન અને એને ટપકાથી લખેલું છે કે અન, અનસે અંગૂર, અનસે અંડા. આ પ્રમાણે ટપકાથી લખ્યું છે, એને તમારે ઘૂંટવાનું છે અને ખાલી જગ્યામાં અસે અંડ લખવાનું છે, અંડા. અસે અંગૂર, અનસે અંડા, બરાબર? ફરી એની નીચે આપણને આપ્યું છે, જુઓ આપણને બારીક બારાક્ષરી આપી છે, કન, ખન, ગન, ઘન, ચન, છન, જન, જન, ટન, ઠન, ડન, ઢન. આ આપણને કનથી શ્રન સુધીની જે બારાક્ષરી આપી છે એને તમારે આપણે પહેલાં વાંચવાની છે ને વાંચીને એની નીચે જુઓ ટપકાથી લખ્યું છે, એને ઘૂંટવાનું છે અને પાતળી લીટીમાં લખવાનું છે. હવે ઢ પછી શું આવે? અણ. તો અણસે અણન, તન, થન, દન, ધન, નન, પન, ફન, બન, ભન, મન અને યન. આ પ્રમાણે ય સુધી બીજી લીટી, બરાબર? ફરી એની નીચે છે રન, લન, વન, સન, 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 હન, ક્ષન, ગન, ત્રન અને શ્રન. આ પ્રમાણે કનથી શ્રન સુધીની જે બારાક્ષરી છે એને આપણે ટપકાથી લખી છે, એને ઘૂંટવાની છે તમારે અને એની અંદર પાતળી લીટીમાં વ્યવસ્થિત સુંદર અક્ષરથી લખવાનું છે. આ ચોપડીમાં આપણે પેજ નંબર 47 પૂરવાનું છે ને ચોપડીમાંથી જોઈને નોટમાં બે વખત બારાક્ષરી કનથી શ્રન સુધી લખવાની છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ અલૈકુમ. અત્યારે પ્યારા વગર એને વાગી જશે.